RIya શું બનાવે છે?
હું બનાવું છું પૂરી.
પૂરી?
હા, આજે છે શું છે?
નિવેદ છે.
નિવેદ છે આજે. તો આજે બનાવવાની છે મસ્ત પૂરી. અને બે પેટર્નની પૂરી બનાવી છે. એક ગોળ બનાવી છે, એક આ રીતના બનાવી છે. હજુ બધું બનાવવાનું બાકી છે. બાકી તો જમવાનું તૈયાર લઈ આવ્યા છે. ને આ પૂરી અને ખીર એ બનાવવાની છે. ખીર છે એવું લાગે છે કે પાકે છે, પૂરી અહીંયા પાકે છે. તો ચાલો, બધા બન્યા રહેજો.
આવે છે RIya?
હવે બનાવું છું પાપડ. પૂરી બે જાતની બની ગઈ છે. બહારથી બધું જમવાનું આવી ગયું છે. તો બાલાજીના મસ્ત પાપડ બનાવું છું.
તળે છે કે બનાવે છે?
હા, એ બનાવું છું અને તળું છું, બધું એક જ છે ને. જો કેટલા મસ્ત બન્યા. ગાઈસ, આવજો આજે જમવા. આજે અમારા ઘરે છે નિવેદ, એટલે અમે બનાવીએ છીએ મસ્ત મસ્ત પાપડ, મસ્ત મસ્ત જમવાનું, ચટણી, ખીર બને છે. પૂરી બની ગઈ છે, પાપડ બી શેકાઈ ગયા. હવે બસ એટલા બનાવો છે. અહીંયા નીકળે છે દૂધ, કાજુ બદામ. ફ્રેન્ડ્સ, હવે બની રહી છે ખીર. તો હવે ખીરમાં નાખવામાં શું આવશે?
દૂધ.
મિલ્ક નાખવામાં આવશે. ચલો, મિલ્ક એડ કરી નાખ્યું છે. અમે છે તો ખાલી ચાર જણા, પણ બીજા લોકો દીદીના ઘરના અને ભાઈના ઘરના એ લોકો જમવા આવવાના છે. એલાયચી પાવડર એ પણ એડ થઈ ગયો છે. કાજુ બદામ ઓછા નાખજે હો. તો કાજુ બદામ, દ્રાક્ષ નથી નાખવી?
દ્રાક્ષ નહીં, મને ભાવતી નથી ને એટલે.
ઓકે, તો ફ્રેન્ડ્સ, રસમલાઈ બને છે મસ્ત મસ્ત. એટલે ખીરને હું રસમલાઈ જ કહું છું હો. એને પાછી કહી દઉં.
ખાંડ નાખવાની બાકી છે હવે.
એ પણ બાકી છે હજુ?
એ લાસ્ટમાં નાખીશ.
તો ગાઈસ, હવે ચીની એડ કરવાની બાકી છે. બાકી ફાઇનલી બધું આવી ગયું છે અને આજે આપણે બધું બનાવી રહ્યા છે. અને ગાઈસ, તમે લોકો બધા કહો છો કે બ્લોગ કમ આવે છે, કમ આવે છે, તો હમણાં ટાઈમ નથી મળતો. મારે બહાર જવાનું હોય, પછી મમ્મીને દીદી ઘરે હોય તો ટાઈમ ના મળતો હોય.
RIya હવે શું કરે છે?
હવે હું બનાવું છું બીજા છે ને, આ ફાફડા બનાવું છું, ભૂંગળા ફાફડા હો.
તારે બધું આજે જ કાઢી લેવાનું છે?
હા, આ તમને લોકો બહુ ભાવે ને એટલે. મને તો નહીં ભાવતો આવું બધું.
તમને બધા વેટ લોસ કરવાનો હોય એટલે.
વેટ લોસ તો રાખવો પડે હો ભાઈ.
એ તો જાડી જ છે જો પેલા.
<laughs> મજા નહીં બહુ.
હા.
એ તે કેમેરા છે ને આમ બહુ ઝૂમ રાખ્યો છે.
એવું છે.
તું એટલી જાડી છે નહીં હો.
નહીં ને, મને તો લાગે જાડી તું.
હું છે જ. શું કરતી?
ખાલી વિડીયોમાં દેખાય છે, રૂબરૂમાં તો હાવ પતલી છે.
કશું વાંધો નહીં ભાઈ, કશું વાંધો નહીં. સારું હોય તો.
ખીર હવે પકાવવા આવી છે. થોડું કોળું થઈ જાય એટલે ખીર પાકી જાય. Riya, મસ્ત ટેસ્ટી ખીર લાગે છે હો.
રસમલાઈ છે, ખીર નથી હો.
તું મમ્મીને ખોટો નહીં બોલતી હો.
આપણે એને ખીર કહેવાય.
તું મમ્મીને ખોટો ના બોલતી હો.
હું કે રસમલાઈ બનાવી એમ?
કે તું તે બનાવી, નકર તારું નામ લાસ્ટમાં આપી દે કે મેં બધું બનાવ્યું.
પહેલી વાત તો એ છે કે મોમ મારો વિશ્વાસ જ ન કરે કોઈ દિવસ.
તને પેલા આવું આવડે જ નહીં કા?
હા, મોમ મારો વિશ્વાસ જ ન કરે. એક ડીશ ખાવા માટે છે ને?
એ વાત બે સાચી. હા, તો બી ચાલશે.
ખાવા માટે એક બ્રેક તૈયાર કરી.
Riya કામ કરે તો બહુ કામ કરે.
ના, Riya બિલકુલ કામ ન કરે તો મસ્ત કરે હો.
પણ Riya એવું છે કે Riyaનું મન હોય તો જ કામ કરે.
હા, એ તો છે જ.
હમણાં તો Riya એ કપડાં ને વાસણ માટે બી એને બહુ જ બળ પડતું હતું ને, તો કપડાં વાસણ માટે બોલાવી લીધી.
એમ જ હોય ને હવે. ને કામ વાળી વધારે પૈસા લઈ જાય કેટલા? 2000 2500.
એટલું Riyaને છે ને થોડુંક બળ પડતું હતું હમણાં, તો Riya એ વાસણ માટે ને કપડાં માટે <laughs> બોલાવી લીધી.
હમણાં દિવાળીમાં મમ્મી માની જાય ને એટલે વોશિંગ મશીન લેવાનું છે. કેમ કે અમારે છે ને લાઇટનું બિલ એટલું બધું આવે ને, અમારે લાઇટનું બિલ કેટલું મહિનાનું આવે?
વોશિંગ મશીન મમ્મી ના પાડે છે.
2 મહિનાનું આપણે?
બહુ વધારે જ આવે છે.
4000, 5000, 3000, ત્રણ તો નહીં, વધારે છે. એટલે મારી મમ્મી કહે કે વોશિંગ મશીન લેશું તો વધારે ખોટા ખર્ચા થાય ને બિલના, એટલે કામવાળી રાખી લીધી. કામવાળી રાખી છે સ્પેશિયલી વાસણ માટે ને કપડા માટે.
ના, આમ બી આવું બધી નાનું મોટું કામ તો Riyaને કરવું ગમે જ છે.
પછી સાવ પર સુતા રહીએ ને તો અમારે આ બેનના જેમ છે ને મોટા થઈ જાય.
એટલે મેં કઈ સુતી નથી રહેતી, મેં કામ કરું છું.
ઓલ ટાઈમ આરામ કરે. અહીંયા અમારે ઘરે આવે ને ત્યારે આરામ જ કરે. દીવ હોય ને તો પણ આરામ જ કરે.
બોડી જે ટાઈપનું છે.
એટલે આપણે થોડું ફિટ રહેવાનું છે, ફિટ એન્ડ ફાઇન.
ખીર થોડી હવે રહેવા દઉં છું પછી.
Fit and fine રહેવાનું છે આપણે, ફિટ એન્ડ ફાઇન.
ચલો, ખીર ખાવી હોય તો આવી છે.
ખીર નહીં, રસમલાઈ.
આ રસમલાઈ નથી, આ ખીર છે, ખીર.
રસમલાઈ એવી હોય પણ મને તો હું તો રસમલાઈ જ કહું છું.
રસમલાઈમાં બહુ ડિફરન્સ હોય છે, ખીર અને રસમલાઈ.
રસમલાઈમાં કેવું છે ખબર? એક દિવસ હું ચાવલ ને દૂધ ખાતી હતી રાત્રે, ચાવલ ને દૂધ ને એમાં ડ્રાય.
જો મારાથી ઢોળાઈ ગયું છે.
તો ફાઇનલી ચાલો થોડું જમવાનું બની ગયું છે. તો આ છે પાપડ છે, બાલાજીના પાપડ મસ્ત. પછી આમાં ભૂંગળા છે, એ બી ઓલરેડી શેક્યા છે, જો તળી નાખ્યા છે. આ એક ડબ્બો ભર્યો છે, આ જમવા માટે નીકાળ્યા છે. પછી આ પાપડ છે, એનો ડબ્બો હજી ભરવાનો છે, તો એ પણ કેટલા બધા ફાઇનલી તળી નાખ્યા છે. પછી અહીંયા પૂરી બની ગઈ છે, મસ્ત પૂરી. પછી અહીંયા મારા માટે પાછી અલગ સમોસા પૂરી બની છે. તો બીજું ને અહીંયા બની ગઈ છે ખીર.
હવે બનાવવાની છે ચટણી, સબ્જી, રોટલો. ફ્રેન્ડ્સ, તો આજે ઘરે છે નિવેદ, એટલે મમ્મી કરે છે દીવાબત્તી. મમ્મી, શું કરો? અગરબત્તી કરો, દીવો કરો? દીવો હું કરી લઉં છું, અગરબત્તી કરી લ્યો તમે.
હમ.
ફ્રેન્ડ્સ, તો અત્યારે મમ્મી કરે છે નિવેદ. કઈ રીતના હોય અમારે, તમે કઈ રીતના કરતા અમને ખ્યાલ નહીં, અમારે આ રીતના હોય છે. ઘડીક સાયલેન્ટ રહેવું પડશે મારે.
કયો લઈ લો, એમાંથી લઈ લો ને, એમાંથી બધું બે ખાલી મૂક દેવાય.
એ લઈ લો બે, એ લઈ લો, આ બાજુ લઈ લો.
આવી જાય.
આપણે જોશે નહીં હમણાં.
હમણાં લઈ લઈએ ને.
એકમાં બધું આવી જાય, એક તમે આખું મેકો ને એટલે.
હાલ હાલો, હાલો આવતા રહ્યો. એ તો હજી તો કાલનું કેમ જ કીધું.
એ તમારે કહેવાય જ ને કે હાલ ખાવા.
મને દબાઈ દીધી, શું કામ ને ભાઈ તે?
પણ ઉભા રહો માં. તમે
એ હું તો ખાઈ.
જે હોય એ તો એમ જ ને, જે હોય ભરી દે.
હાલો ખાઓ.
મમ્મી, આજે બંને બનાવ્યું, કેવું બનાવ્યું? બોલે મિષ્ટાન કે અત્યારે મહેરબાની કરીને નો કાઢતા હોય મારી મમ્મી. કાંઈ વસ્તુ નથી ખાવું કા? મિષ્ટાન નથી ખાવી અત્યારે, સ્વીટ વસ્તુ કાંઈ નથી ખાવી. તમે લોકો ખાવી કઈ?
હમ.
અમારે સ્વીટ વસ્તુ
નહીં નહીં.
અત્યારે ગળું
તને ભરત ખાવું.